તો જોઈ શકો છો મિત્રો, અહીંયા દાળ, પછી શાક, ચાવલ, પાપડ અને ચટણી બનાવેલી છે. ચટણી છે ધાણા અને લીલા મરચાંની ચટણી છે અને આ પરવળની સબ્જી છે મિત્રો. તો જોઈ શકો છો, આ સરસ મજાનું જમવાનું આપણે જમવા માટે બેસી ગયા છે. તો જોઈ શકો છો આજનું જમવાનું આપણું. તો ચાલો હું તમને કંઈક ચાખીને બતાવું. જઈ હેલો યારો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? ભાઈ આપણા યાર બધા મજામાં જ હોય શકે મિત્રો, બીજું તો કહીએ જ નહીં. બાકી જુઓ, તમારું પહેલાં તો સવાર સવારમાં મસ્ત મજાનું સ્વાગત છે. વાગી રહ્યા છે પોણા અગિયાર અને પોણા અગિયારે વિડીયોનું સ્ટાર્ટિંગ કરી નાખ્યું છે. તો આખો દિવસ વિડીયોમાં રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. અને સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત આવી ગયા છે. અને મને મિત્રો યાર અહીંયા અંજરોલી થઈ ગઈ ને તો મને બહુ જ દુખતું છે. કોઈ ઈલાજ હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે મેં સિંદૂર તો લગાવ્યું, એ સિવાય કોઈ ઈલાજ હોય આપણો દેશી તો મને ચોક્કસ કમેન્ટ કરીને કહેજો. મને દુખે બહુ છે એટલે ગાડી દુકાને આવી ગયો છે, મસ્ત એમ મારી કાંઈ દુકાન પણ લાઇટ નથી મિત્રો. મારો વાયરમાં ખબર નહીં હું ખામી આવી ગયેલી છે. તો હવે એક ઇલેક્ટ્રિક ભાઈને કીધું છે કે તું જોઈન કરી આપ પાછું કમ્પ્લીટ કરી સાફ સફાઈ કરીને, તો એ પછી કરી આપે એવું કીધું. એટલે મતલબ માનો નહીં એક જ બપોર લાઇટ ચાલશે, બાકી તો એવું જ છે. તો બેસીએ, બીજું બેસવા સિવાય કોઈ ઈલાજ નહીં. અને કટિંગ કરી શકાય મતલબમાં થોડું એડજસ્ટ કરીને, તો બીજું કંઈ નહીં. તો મિત્રો વિડીયોમાં રહેજો અને નવા આવ્યા હોય આપણા વિડીયોમાં તો એ લોકોને બી નમ્ર વિનંતી છે કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરે અને કરો યાર સબસ્ક્રાઈબ, બીજું તો શું કેમ. અને હર હર મહાદેવ બધાને. તો ચાલો વિડીયોમાં રહેજો, આખો દિવસ મજા આવવાની છે ખૂબ જ. બાકી આનો ઈલાજ હોય તો મને કહેજો, મારી આંખ બહુ સોજી ગયેલી છે ને બહુ જ દુખતું બી છે મને. તો બીજું તો કંઈ નહીં, આ તમને ખાલી શેર કરી દીધું મેં, બીજું કંઈ નહીં. રહેજો આખો દિવસ વિડીયોમાં. તો ચાલો મિત્રો, વાગી ગયો છે દોઢ વાગી ગયો છે. લાઇટ હજુ બી લાઇટ વાળો આવ્યો નથી, મારે ફોન કરવો જ પડશે. બે એક વખત પેલા ભાઈ કર્યો, એક વખત મેં કર્યો, પણ કોઈ લાઇટ વાળો આવ્યો નહીં. તો કરી દો તો મારો સિવાય જ નથી. તો હવે શું કરીએ ને શું નહીં ખબર નહીં પડતી. ચાલો વાંધો નહીં, આપણે ઘેરે જઈને જમીન આવીએ, પછી પાછું એને કે ભાઈ કરી આપની, નહીં તો આજે સાંજે જ કરવાનો છે એવું લાગે છે મને. તો ચાલો ઘરે જઈને મળ્યા, બાકી બીજું કંઈ નહીં, ઘરે જઈને જમી તો લઈ આવે. જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયેલા, હાથ પગ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને જોયું હું જમવા માટે બેસી ગયો છું. આજે છોલે બનાવ્યા છે અને ભાજી છે અને રોટલી છે. જો મસ્ત મજાનું જમવાનું છે ને મિત્રો. કોને કોને છોલે ચણા ખાધેલા છે અને ભાજી આવું કંઈ ખાધેલું હોય તો કમેન્ટ કરજો. બાકી ચાલો મસ્ત મજાનું જમી લઈએ. બધા જ જમવા બેસી ગયેલા છે ઘરમાંથી બી, તો ચાલો જમી લઈએ.
તો જોઈ શકો છો મિત્રો, જમીન મસ્ત બેસ બેસા ઘરે લાઇટ છે. અહીં લાઇટ થાંભલા પરથી જ કનેક્શનમાં પ્રોબ્લેમ આવી ગયેલો છે, એટલે બધે લાઇટ છે, ખાલી અમારી દુકાનોમાં જ લાઇટ નહીં. બે વખત ફોન કરી દીધો કે પછી પછી કંઈ હજુ એ ભાઈ આવ્યા નથી. હવે જોઈએ ક્યારે આવે ને ક્યાં નહીં, કેમ કે આપણે તો આ થાંભલા પર થોડું ચડાય, આપણાથી આપણને થોડું આવડે. તો એવું છે, હવે એ આવશે તારે જ કામકાજ ચાલુ થશે. બાકી હવે વસ્ત્ર મંગાવેલા છે મેં આ બ્લાઉઝોના, તો હવે શું કરવાના, કટિંગ કરીએ, બીજું તો શું આવે, કેમ કે બેહી બેહીને બી કંટાળો આવે. એટલે હવે આપણે આ છે તો બ્લાઉઝનું આ કટિંગ કરીએ, બીજું તો શું આવે. ચાલો મિત્રો, મહિલા થોડીક વારમાં લાઇટ આવી જાય પેલો ભાઈ તો સારું છે, તો કામકાજ ચાલુ થઈ જાય, બીજું તો બાકી કંઈ નહીં. વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દે રે. જોઈ શકો છો મિત્રો, લાઇટ માંડ માંડ પાંચ વાગે બારોબાર પેલા કારીગરને બોલાવ્યો, થાંભલે ચડ્યો, લાઇટ બંધ કરાવીને પછી ચાલુ કરીને કમ્પ્લીટ કરી ગયો, તો પૈસા લીધા તારે કામ થયું મિત્રો. જુઓ, સવારનું ગયેલું હતું લાઇટ, તો ડાયરેક્ટ પાંચ વાગે ચાલુ. કેટલા ફોન કર્યા, પાંચ દસ પંદર ફોન કર્યા તારે મતલબમાં માન માન એક કારીગર બીજો આટલાઈ ગયો, તો એણે મને કરી આપ્યું ને પૈસા લઈને કરાવડાવ્યું, ત્યાં થયું. બાકી આ જીબી વાળા તો ખાલી ત્યાં તો કીધું જ નહીં, પણ એ લોકો પછી કરી બી નહીં હાલતા વહેલા, આપણી કોઈ ઇજ્જત બી ના હોય ત્યાં ગાડી. બાકી આવી રીતના છે. અત્યારે હવે સીવા બેસી ગયા છે, તો આવી રીતના છે. આપણે આ ઇલેક્ટ્રિક ગ્રાહક છે ભાઈ, તો ગ્રાહકનું વેલ્યુ તો એમ બી એટલું ના કરે એ લોકો. બાકી બીજું તો કંઈ નહીં આવે. જો આ સીવવા બેસી ગયો મેં બ્લાઉઝ, માન માન અત્યારે સીવવા બેઠો. આ બ્લાઉઝ તો મેં કાલની કટિંગ કરેલી છે, તો અત્યારે મેં સીવવા બેઠો. બાકી લાઇટ આવી ગઈ એટલે હવે થોડું સારું લાગે છે, મન થોડું હલકું થયું. નહીં તો કેવું આપણા મગજમાં કે લાઇટ નહીં, ક્યારે લાઇટવાળો આવશે ને કારે નહીં ને એ બધું મતલબ દિમાગમાં મતલબ ચાલતું હોય, એટલે મોડું બી આપણું કેવું ઉતરી જતું હોય ને મતલબ ફેસ પર જે આમ મતલબ સ્માઇલ હોવી જોઈએ ને એ બિલકુલ નહીં રહેતી દોસ્તો. સવાર સવારની ગયેલું તો ડાયરેક્ટ પાંચ વાગે ચાલુ કર્યું, એટલે એવું બધું હોય. આપણે બીજાના ભરોસે હોય આ બધું, આપણને તો આવડતું હોય નહીં કે ચડીને કરી નાખ્યા, અને એમ બી આપણું કામ એ નહીં હોય તો એવું જ હોય. બાકી તો બીજું કંઈ નહીં. હવે થોડુંક એમ સારું લાગવા લાગે છે કે પવન લાગે ને આ બધું મગજ એક તો કેટલું તાપ ચાલતો હોય ને કેટલું ગરમ થઈ જતું હોય મગજ, ને ઉપરથી લાઇટ નહીં હોય ને એવું બધું હોય મિત્રો. કંઈ નહીં, કંઈ વાંધો નહીં, હવે બધું ચાલ્યા કરે. તો હવે હું આ બ્લાઉઝ સીવી નાખું, અહીં પાઇપિંગ લગાવવાની છે. માન માન અત્યારે આ બ્લાઉઝ મેં ચાલુ કર્યો, તો આવું બધું છે મિત્રો. ચાલો કંઈ નહીં, આ બ્લાઉઝ સીવી નાખું ને પછી તમને બતાડું કે આ બ્લાઉઝ. બાકી આખો દિવસ તો એવું લાગે કે એવું નહીં બોલવું જોઈએ, પણ બેકાર થઈ ગયો મતલબ, આપણે એવું નહીં બોલવું જોઈએ. સારો જ છે આપણા માટે તો દિવસો, બધા દિવસ સારા છે. ભગવાને આપણને દિવસ આપ્યો, એકદમ મસ્ત જ છે, બધું ક્ષણ સારી જ છે એવું વિચારીને આપણે પોઝિટિવ રહીને કામ કરાવ્યું. આજે હવે અત્યારે જાગ્યો ત્યાંથી સવાર અત્યારે હવે સીવીએ છે, બીજું તો કંઈ નહીં. તો એમ બી કસ્ટમર તો આજે એક બી કસ્ટમર આવ્યું જ નથી, ખબર નહીં કેમ નહીં આવી, લાઇટ નહીં આવી એટલે. વાંધો નહીં, ચાલો હવે થોડી સ્માઇલ થોડી આવી ગઈ મારા ચહેરા પર આવું બધું કે એટલે, બાકી તો કંઈ નહીં એમ. ચાલો વાંધો નહીં, મહિલા થોડીક વારમાં બ્લાઉઝ તમને હું બતાડું કેવું બને છે ને કેવું નહીં. બાકી બન્યા રહેજો વિડીયોમાં અને સપોર્ટ તમે લોકો તો બતાડો, બીજા તો નથી બતાડતા, બહુ લેટ કરે છે. તમે લોકો ચોક્કસપણે બતાડો. બાકી ચાલો મહિલા થોડીક વારમાં. તો જોઈ શકો છો મિત્રો, મેં મસ્ત ટાઈવાળું લટકણ બનાવ્યું છે. આ બધા ફ્લાવર મૂક્યા છે, જોઈ શકો છો. વી શેપના ગળાની બ્લાઉઝ બનાવી છે અને આ લટકણ મેં બનાવ્યા છે આ રીતના. જુઓ, સરસ મસ્ત લટકણ બન્યા છે અને આ રીતના વી શેપ કરીને આ બી સરસ બન્યું છે અને સ્લીવ બહુ જોરદાર એની બની છે. મને એવું લાગે છે કે સ્લીવનું મિડલ પાર્ટ લીધો અને બાકીનું એક્સ્ટ્રા મેં કાન નાખીને આને મિડલ ગણીને લીધું તો બહુ જોરદાર લાગતું છે એમ. સારી પેટર્ન આવી ગઈ એક એમ. અને અહીંયા એક મિડલમાં લઈ લીધું એક્સ્ટ્રા, એમ જ નીકળતો તો એનો ઉપયોગ કરી લીધો. આ બધા ફ્લાવર બી મિત્રો બધા જુદા જુદા નીકળતા હતા ને, તો મેં કાપી કાપીને બધા એડજસ્ટમેન્ટ કરી લીધા ને તો એક નવું જ લુક મતલબમાં આવી ગયું. જુઓ, સરસ મજાના તો એમ લટકણ થઈ ગયા એમ, જુઓ, અને એન્ટિક લાગે. જો બ્લાઉઝ પણ સારી લાગી રહેલી છે. તો બ્લાઉઝ મેં તમને કીધું કે હું બતાવું એટલે મસ્ત મજાનું બ્લાઉઝ બની ગયું છે. વાર તો ઘણી લાગી પણ મસ્ત બની ગયું. બાકી ચાલો હવે બીજું કામ હું બીજું કામ હું ચાલુ કરું, કેમ કે મારે હજુ ફિટિંગ એક ભાઈ બનાવી કે બે શર્ટ ફિટ કરવાના છે, એનો પેન્ટ ફિટ કરવાનો છે, તો હું કરી દઉં ને પછી મળી લઉં તમને પાછો. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા દાળ, પછી શાક, ચાવલ, પાપડ અને ચટણી બનાવેલી છે. ચટણી છે ધાણા અને લીલા મરચાંની ચટણી છે અને આ પરવળની સબ્જી છે મિત્રો. તો જોઈ શકો છો, આ સરસ મજાનું જમવાનું આપણે જમવા માટે બેસી ગયા છે. તો જોઈ શકો છો આજનું જમવાનું આપણું. તો ચાલો હું તમને કંઈક ચાખીને બતાવું. જય શ્રી રામ. ચાખી આપણે પાપડ હે મસ્ત.
ચમચી હોતી રીતે તમે કે ખખડાવતી નહીં હવે એમ કીધું એટલે.
જોઈ શકો છો મિત્રો, આવી ગયું છે બધું.